તમે છે ને ગોળ ગોળ કોની આપ્યા કરો તમારે કરવું છે કે નથી પછી બેસીએ અહીંયા તમારી ટેપ પડી ગયેલી છે જયારે ફરિયાદ આપે એટલે મીઠી મીઠી વાત કરવાની મીઠી મીઠી વાત કરવાની ને પછી ગોળ ગોળ તમને આ ફરિયાદી ઉભા છે ને લઈ લીધી છે તો ગુનો ક્યારે દાખલ કરવા હું ગુનો દાખલ કરી લીધો ને હા લાવો બતાવો લાવો ક્યાં ક્યાં હા એફઆઈઆર ની નક્કી બતાવો હા પણ બતાવો એફઆઈઆર બતાવો તમે તમારે અમારે રાજકલ લાવો ને તમને એ જ કહ્યું કે તમે એફઆઈઆર ની નકલ આપી દો શું થયું શું શું થયું ખાલી કેસે બેન જોડે શું થયું એના પાછળ થોડીક તપાસ થવી જરૂરી છે આ બેન ચલાતું નથી એમાં હું તમારી તપાસ કરવાની ખુલાસો કરો તમે તમારી જોડો કાલે આવી ગયો આવી ગયો તેની વાંધો નથી તમે દસ દિવસ સુધી જાવ એનો વાંધો નથી ગુનો કેમ નહીં દાખલ કર્યો એ પ્રશ્ન ઉપસ્થિત છે અરે સરકારી કર્મચારી આવી રીતના ઢોર જેવા મારે અમારે વેઠી લેવાનું છે સરકારી કર્મચારી છે કોને અધિકાર આપ્યો ભાઈ જંગલ ખાતા આપ્યો ના બે ફિકર ની હમણાં ફરિયાદ કરો હમણાં બે ની અહીંથી હટીએ નહીં અમે હું બે ભાઈ ના બિલકુલ નહીં આ બેન ચલાતું નથી કઈ કઈ જવાબદારી લેવાના છો અમે કોઈ મરવાની નથી તો પછી કેમ ગુનો દાખલ નથી કરતા અમે ગઈકાલે ફરિયાદ ઓલરેડી લઈ લીધી પેલા ફરે છે આરોપીઓ ફરે છે આની અંદર તમારે શું તમને લાકડી મારી છે તમે હું કરો છો કર્મચારી અરે ભાઈ સરકારી કર્મચારી તો તપાસ કરતા તમને આટલી ટાઈમ લાગે પણ આ તબિયત કેટલી નાજુક છે આજે બે કલાક સુધી તમે આઠ વાગ્યા સુધી આ લોકો હતા આઠ વાગ્યા સુધી હતા ના હું ખબર પડે સાંજ સુધી હતા

હમણાં ને હમણાં ચોવીસ કલાક માં આરોપી જોઈએ બાકી તમે એરેસ્ટ કરો